માનનો પ્રકાર બદલાય તો એમ એ માનનું છે ને આટી રૂપ થઈ જાય. એમ ઘઉં છે, ઘઉં એની ભાખરી થાય, રોટલી થાય, પેલા પૂળા થાય, આપણે બધું મિષ્ટાન બને, સુખડી બને, આ બધું બને ને. એમ ઘઉં મૂળા ઘઉં છે, મૂળમાં તો માન જ છે, તો એનો આકાર બદલાતું જાય, આટી રૂપે થાય, પછી ઘૃણા રૂપે થાય, તિરસ્કાર રૂપે થાય, એલર્જી રૂપે થાય, પછી પછી એનું બદલાતું જાય. આ સત્સંગમાં છે ને આટલું તમે ચેતો ને તો જગ જીત્યા. હા, માનને આધીન ના થાઓ, ભલે અંદર છે એના આધીન ના થાઓ. હા, એટલું એના જો સત્તા તમે જમાઈ શકો એ સત્સંગ કર્યો કહેવાય. આ સત્સંગમાં બધું વધારે વધારે બગાડનાર માન જ છે. હા, કોઈ માનતા નહીં મને માન નથી, એ વાતમાં માન નથી. બ્રહ્મરૂપ થાય ત્યાં સુધી માનનું સામ્રાજ્ય છે જ. એના સાવધાન જ રહેવાનું. ભગવાને પ્રાર્થના જ કરી. હા, રોજ પ્રાર્થના, કચ કચાઈને પ્રાર્થના, હે મહારાજ મને માન ના આવે, દાસના દાસ બનાવે. આપણે રોજ બોલીએ જ છે, નિર્વિકલ્પ ઉત્તમ નિશ્ચય બોલીએ ને, એમાં આવે છે ને, તવ દાસન કો દાસ દ્રોહના તમારો હક કોઈ દ્રોહ કબૂ ના થાય છે. રોજ બોલીએ છીએ, બોલીએ છીએ, કોણ વિચારે, કોણ સાંભળે છે, શું બોલો છો, કેવું કરે. તો જે હોય અત્યારે આપણા અને આપણે સેવક છીએ, આવું સંકુલ છે, આપણને શ્રી પ્રમુખ સાહેબ આપ દયા કરીને આવું કરી આપ્યું છે. આપણી ફરજ છે આને બરાબર ચલાવવાનું, કરવાનું. જેમ બગીચો ગુણાતીત શાસ્ત્રીએ ગુણાતીત બગીચો આપ્યો તો છોડને પાણી પાવા, ખાતર આપવું એ જ છે, ઉખાડી નાખવા, પાંદડા મચોડી નાખવાના, આમ કઈ આપણે આવો સંકુલ આપ્યું સારું સરસ, બધા મળીને સંપ રાખીને દાસના દાસ એના નહીં સચવા, ગેરંટી આપો. આ એક જ કલમ છે, ટેકનિક. અંદર એક બિયાન મહિમા, એક બિયાન દાસ, બોસ બોસિંગ નહીં ચાલે. મર્યા તમે, તમે મરશો ને બીજાને મારશો. બોસિંગ એટલે ભયંકર એક્સિડન્ટ. હા, તમે છે ને મહારાષ્ટ્રમાં ફરતા ધુલિયા, તો ત્યાં એક જગ્યાએ લખ્યું, આપકી ભૂલ દૂસરે કી પરેશાની, રસ્તા ઉપર આપકી ભૂલ દૂસરે કી પરેશાની, આવું છે.
એટલે આમાં મોટા આંટી થાય ત્યાં તો પહોંચવું નહીં. જો ચાર પ્રકારની આંટી કઈ ખબર? એક લોટ આપણે પાણીમાં લીટો, તો પાણીમાં લાકડી મારો ને તો આમ થાય, પાછું ભેગું થઈ જાય. લોટમાં લીટો, આમ થાબડો એટલે બધું હરખું થઈ જાય. અને લોખંડમાં લીટો એટલું ઉતારવું પડે તમારે, એક દોરો આખું લોખંડ ઉતારવું પડે થાય થાય, ફરી ગાળવું જ પડે. લોખંડમાં લીટો ના થાય જોવાનું, એવી આંટી ના પાડી. અને ડૉક્ટર સાહેબ ચોથી આંટી બોલે છે, હવામાં લીટો, દેખાય જ નહીં તમે, છતાંય આંટી છે, પછી તો મટી જાય. સમજ પડી આપણે બધા? તમારે અમારે બધા મહંત બેઠો એને સમજવાની વાત છે આ. હા, કે બોલી ગયા ના ચાલે, જવાબ આપવાનો છે અમને. એકાઉન્ટ લે છે, તમે મારું એકાઉન્ટ નહીં લો, પણ આ લેવાના મારું એકાઉન્ટ. હા, આત્મસુખ સ્વામી તમે નહીં લો એકાઉન્ટ, બાપા લેશે. અને બીજા આપણે બધા છે સંતો તો મોટા બધા, એકાઉન્ટ બાપા લેશે, હું નહીં લઈ શકો, તમે નહીં લઈ શકો. ત્યાં જવાબ આપવો પડશે, ત્યાં નહીં ચાલે. અને જેવું છે એવું કહેવું પડશે. ત્યાં ડૉક્ટર આગળ નિષ્કપટ નહીં થતા, ડૉક્ટર આગળ બધું કહેવું પડે, ત્યાં સંતાડે ના ચાલે. હવે પ્રમુખ આગળ નિષ્કપટ ના થાય, ડૉક્ટર પર થવું પડે, દવા ઊંધી થઈ જાય, જરાક ફેર પડે નિષ્કપટ, દવા ઊંધી થઈ જાય. એમાં હોમિયોપેથી તો બહુ જ, એ તો એકદમ નિષ્કોટ કરાય તમને, અને જરાક ફેર પડે ને તો દવા થોડી તેમ થઈ જાય છે એવું. એટલે આપણે અહીં બોસિંગ કરવા નથી આવ્યા બાપા, આપણે દાસના દાસ. આજે આ સત્સંગ જ એને કહ્યું. શ્રીજી મહારાજ શું બોલે છે? જે આ સત્સંગમાં થઈ રહે, જે સત્સંગમાં દાસનો દાસ જે થઈ રહે સત્સંગમાં, ભલી ભક્તિ માનીશ તેની રાચીશ તેના રંગમાં. જો ભગવાન સાથે રસબસ થવું છે ભેટમ ભેટા, તો અહીંયા પહેલાં થવું પડશે. હા, દાસના દાસ રોડાઈ જવું પડશે, હરિભક્તોની રજમાં રોડાઈ જવું પડશે. તો આ ભેટમ ભેટા. અને જરાક આમ કહે, જરાક બધાની જરાક, ત્રિવંકા આગળ ચૌવંકા. હા, નહીં આ સત્સંગ નીચે બીજે બધે જ ચાલશે. તો રાજકારણ તો ચાલે છે, ભયંકર ચાલે છે બધી. આંટીના બાપ ને દાદો બધા અંદર, સત્સંગમાં નહીં. આવું શુદ્ધ બ્રહ્મ સ્વરૂપ મહાવિષ્ણુરૂપ સત્સંગ છે, એમાં આપણી ગંદકી ઓકતા નહીં. Don't pollute this atmosphere. આપણું બધું જે છે ગંદુ ના બનાવો. દીવ ભાવ નાખો, દીવ ભાવ નાખો. બસ જ્યાં છે દીવ ભાવ પ્રગટાવો, જ્યાં જાઓ ત્યાં આજુબાજુ તમે વાતાવરણ દીવ ભરેલું હોય, આટી ભરેલું, આવું બધું કચરાથી ભરેલું, carbon dioxide, carbon monoxide, sulphur dioxide, lead oxide, એ નહીં આપણી આપણી પાસે. ઓક્સિજન, ઓ થ્રી, ઓઝોન, જ્યાં જાઓ ત્યાં. હા, તો ભગવાન સંત આખા તમે જો આ સત્સંગ ઇતિહાસમાં મહારાજે આ લોકોને આમ જરાય પસંદ કરી નથી. આટી વાર જો વાંચીએ આપણે, આ સાંભળવાનું નથી, દરેકે તપાસ કરવાનું કે આ મને લાગુ પડે છે. હા, એની તો કોઈ અર્થ નહીં. આ એક કથા આખી જિંદગી કરશો ને કોઈ અર્થ નથી. તો તમારે આમાં જે લક્ષણ કહેવામાં આવે છે એવા છે તો તમને આ રોગ લાગુ છે. હા, કોઈ પણ હોય સ્વામી સિવાય બધાને તપાસણ છે, ચાલે એવું નથી.